Dineshbhai Mohanbhai Dangariya, G I D C plot and shed holder એસોસિએશનના પ્રેસિડેન્ટની મારી જવાબદારી છે. જે આ જીએસટીની આ છપ્પનમી જે કાઉન્સિલ અ, બેઠી તેની અંદર નાનામાં નાના માણસનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે મધ્યમ અને ગરીબ લોકોને જે રોજબરોજની વપરાશ છે, દાખલા તરીકે ખાણીપીણી, દૂધ, ચીઝ, પનીર, ડેરી આઇટમ વગેરેમાં અ, જે બાર ટકાનો સ્લેબ હતો એ પાંચ ટકા કરવામાં આવ્યો છે. તે પછી પિત્તળના વાસણો છે કે પૂજાની આઇટમો છે, એમાં પણ બાર ટકાવાળો પાંચ ટકા ટેક્સ કરવામાં આવ્યો છે. ત્યાર પછી આરોગ્ય ક્ષેત્રે કે જે વ્યક્તિગત સ્વાસ્થ્ય લાઈફ ઇન્સ્યોરન્સ હોય કે થર્મોમીટર હોય કે કોઈ પણ મેડિકલ આઇટમ જે નાનામાં નાના માણસ માટે ઉપયોગ થતો હોય, એમાં પણ અઢાર ટકામાંથી પાંચ ટકા જે કરવામાં આવ્યો છે એ ખૂબ સરાહનીય છે અને એને હું આવકારું છું. તેમજ એજ્યુકેશન ક્ષેત્રે જે નકશા, ચાર્ટ્સ, ગ્લોબર પેન્સિલ, શાર્પર વગેરે જે વસ્તુ વિદ્યાર્થીઓ જે વાપરવામાં આવે છે, તેમાં પણ જે બાર ટકા હતો એને નીલ કરવામાં આવ્યો છે, એટલે એ પણ ખૂબ સરકારનું સરાહનીય કાર્ય છે, કામ કર્યું છે. કૃષિ ક્ષેત્રમાં ટ્રેક્ટરના પાર્ટ્સ, ટ્રેક્ટર વગેરે જે જંતુનાશક દવાઓ, જેમાં અઢાર ટકા અને પાંચ ટકા ટેક્સ કરવામાં આવ્યો છે, એ પણ ખૂબ આવકારદાયક છે. તેમજ ઓટોમોબાઈલ ક્ષેત્રે જે petrol petrol hybrid, L P G, C N G વગેરે કારની અંદર જે અઠ્ઠાવીસ ટકા હતો તેને અઢાર ટકામાં સ્લેબ લાવ્યા છે. એટલે જે મધ્યમ વર્ગના ઉદ્યોગકારો હોય કે પબ્લિક હોય એને પણ ખૂબ ફાયદો થશે અને પોતાના જે budget હોય એની અંદર પોતે કાર ખરીદવી હોય કે કોઈ પણ વાહન લેવું હોય તો એ ખૂબ એને પણ મદદરૂપ થશે. ઇલેક્ટ્રિક આઇટમ છે, એર કન્ડિશનર છે, ટેલિવિઝન છે કે monitor and projectors, dish washing machine વગેરેમાં પણ જે અઠ્યાવીસ ટકા હતો તેને અઢાર ટકા ટેક્સ કરવામાં આવ્યો છે, તો આ આવકાર્ય છે. G I D C plot and shed holder association વતી હું આ સરકારના જે સરાહનીય કાર્ય કર્યું છે એને ખૂબ આવકારું છું. તેમજ લોકો એમ કહે છે ને કે આ ઉદ્યોગકારોની સરકાર છે. ખરેખર આ ઉદ્યોગકારોની સરકાર હોય તો જે નાનામાં નાના માણસનું ધ્યાન રાખી ટેક્સમાં જે ફેરફાર કર્યા છે કે જે પાંચ ટકા હતો એને નીલ કર્યો છે, બાર ટકા હતા એમાં પણ ઘણી આઇટમોમાં નીલ કર્યો છે, પછી અઠ્યાવીસ હતા એ અઢાર કર્યા છે. તો ઉદ્યોગકારોની સરકાર નહીં પણ નાના અને ગરીબ માણસો અને મધ્યમ વર્ગની સરકાર હોય એવું મને લાગે છે. તો સરકારશ્રીના આ નિર્ણયને હું આવકારું છું અને એને હું સ્વીકારું છું અને એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.